જે લોકો એવું સમજે છે ને કે જે લોકો એકલા એકલા વાત કરે છે ગાંડા હોય છે, મંદબુદ્ધિ હોય છે, તો ખરેખર મંદબુદ્ધિ એ નહીં, તમે છો. કારણ કે જે એકલા એકલા વાત કરતા હોય એને ગાંડા કહીને તમે એવું કહો છો કે આમ તો જો ગાંડો લાગે, એકલો એકલો વાત કરે છે, એનું કોઈ સાંભળતું તો નથી. એટલે જ એનું કોઈ સાંભળતું નથી ને એટલે જે વ્યક્તિ એકલા એકલા વાત કરે છે એ તમારી દ્રષ્ટિએ પણ ખરેખર એકલો નથી, એની સાથે છે એની પોતાની જાત. એ જાત સાથે વાત કરે છે અને જાત એને જવાબ પણ આપે છે. તમે ગાંડા છો ખરેખર, કારણ કે તમે તમારી જાતને અવગણો છો. જાત એકમાત્ર એવી વસ્તુ છે કે જે તમને ક્યારેય જજ નથી કરતી, તમારી આખી વાત સાંભળે છે અને તમારી વાતને ખાનગી રાખે છે, જ્યાં ત્યાં તમારી વાત ફેલાવતી નથી. એટલે હંમેશા વિશ્વાસ કરો પોતાની જાત ઉપર, જાત સાથે વાત કરો. દુનિયા ભલે ગમે તે કહે, તમને ગાંડા ગણે, તમે તમારી જાત સાથે વાત શરૂ રાખો. પછી દુનિયા એવું પણ કહેશે કે જો એનું કોઈ સાંભળતું નથી, પણ તમને સાંભળે છે તમારી જાત.